ભાવનગરમાં પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનના મામલે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે. પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનના મામલે ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે. ગોંડલમાં મળેલી બેઠકમાં માત્ર ભાજપના આગેવાનો જ હતા. યુવાનોનું માનવું છે કે ભાજપમાં જેટલા રાજપૂતો છે એ રાજપૂતો નથી રહ્યા પણ ભાજપૂતો બની ગયા છે. પરસોત્તમ રૂપાલાને બદલવા માટે રાજકોટની જનતા નિર્ણય લેશે. પરસોત્તમ રૂપાલાએ નીચ લેવલના શબ્દો વાપર્યા છે. આ મામલે માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં પણ અન્ય સમાજમાં પણ રોષ ફેલાશે. રોટી અને બેટીના મામલે યુવરાજ જયવીરરાજસિંહે જણાવ્યું કે રોટી એટલા માટે મળતી હતી કે ઘરમાં બેટી હતી અને બેટી એટલા માટે સલામત હતી કે યુદ્ધભૂમિમાં રાજા મહારાજાએ બલિદાનો આપ્યા હતા. મને જ્યારે પણ પરસોત્તમ રૂપાલા મળશે ત્યારે હું માત્ર જય માતાજી કહીને રાજકીય પરંપરા જાળવીશ.
ન છાજે તેવું વર્તન કર્યું છે અને એના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો. એક રજવાડાના સભ્ય રાજપૂત કઈ શું કહેશો આપ?
હું એટલું જ કહીશ કે રૂપાલા સાહેબ જેવા એક અનુભવી નેતા, એક રાજકીય વ્યક્તિ, એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય. અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને વિરોધ પણ થશે. અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીના, ત્યારે એટલું જ કહીશ, અને મેં તમામ નગરજનો સાથે પહેલાં પણ કીધું છે કે આપના ઘરે આપની બેટી એટલે સુરક્ષિત અને સલામત હતી અને આપને જમવા માટે રોટલી એટલી હતી કારણ કે યુદ્ધભૂમિમાં અને રણભૂમિમાં રાજપૂત સમાજ, રાજપૂતો અને મહારાજાઓ પોતાનું બલિદાન આપતા હતા. એટલે તો સ્વાભાવિક વાત છે કે વિરોધ તો થવાનું જ છે. હવે વિરોધમાંથી આપણા સમાજના જે આગેવાનો છે, જે પ્રમુખશ્રીઓ છે, એ શું નિર્ણય લેશે એ આપને વડીલોને પૂછવું પડશે.
ખાસ કરીને જે ગોંડલમાં જે બેઠક થઈ હતી જયરાજસિંહને એમની સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના નેતાઓ એ જ હાજર હતા, અન્ય કોઈ હાજર નહોતા. લોકો એમ કહી રહ્યા છે કે આ સમાધાનને મંજૂર નથી. શું લાગે છે?
હા, લોકોની વાત સાચી છે. જયરાજસિંહ આપણા સમાજના એક વડીલ કહેવાય. હું એમને વિશે કંઈ નેગેટિવ નહીં કહું, પણ જે આપે પ્રશ્ન પૂછ્યું એ સૌ સાચું પ્રશ્ન છે. કારણ કે યુવાનોમાં જ્યાર સુધી મને ખ્યાલ છે, મેં જેટલા પણ રાજપૂત સમાજના યુવાનો સાથે વાત કરી છે, મને એટલું જ લાગે છે કે એમનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા, હવે એ ભાજપૂત થઈ ગયા છે. પહેલાં ભાજપ, પછી રાજપૂત. એ ખોટી વાત છે. ફક્ત રાજપૂત સમાજ માટે નહીં, દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાં આવવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ. અને પક્ષ અંદર અંદર આપ જે પણ નિર્ણય લ્યો એ પક્ષ તરીકે આપણો હક છે, પણ જ્યારે વાત સમાજમાં આવે, સમાજમાં જે પણ વાત થતી હોય એ આપણા પ્રતિનિધિઓ દ્વારા જ આવી જોઈએ.
સાહેબ, એક માંગ એવી પણ છે કે પુરુષોત્તમ રૂપાલાને અહીંથી બદલવા જોઈએ, એ વાત સાથે આપ શું?
એ વાત તો રાજકોટની જનતા નિર્ણય લેશે. મને ખ્યાલ છે ત્યાર સુધી ચૂંટણી ત્યાંથી લડવાના છે અને એમને ટિકિટ મળે કે ન મળે એ એમની પોલિટિકલ જીવનમાં શું કરે મને ઝીરો ઇન્ટરેસ્ટ છે, જરાય રસ નથી. અને એવા વ્યક્તિ, અનુભવી વ્યક્તિ, મારા એક વડીલ થાય, પણ આવા શબ્દો આવ્યા છે તો હું પણ મારા જીવનમાં શું કરી શકું? એમનેથી વધારે નજદીક ન રહેવાનું. ઠીક છે,
આપનું શું આપનું સ્ટેન્ડ શું રહેશે?
મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું. એમને ટિકિટ મળે કે નો ન મળે એમાં મને જરાય રસ નથી, પણ જેમ મેં કીધું, હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે, જય માતાજી કરીને મળવાનું, વધારે વાત નહીં કરું.